આ વર્ષે અક્ષય તૃતીયા પર બની રહ્યા છે સૌભાગ્યશાળી યોગ. મા લક્ષ્મી આ પાંચ રાશિઓ પર વરસાવશે અપાર કૃપા. આ વર્ષે 10મી મેના રોજ અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયા છે. જ્યોતિષ વિદ્યાના જાણકારોના જણાવ્યા અનુસાર આ વર્ષની અખાત્રીજ ઘણી ખાસ છે, કારણ કે આ દિવસે અનેક શુભ યોગો રચાવાના છે. આ દિવસે ગજકેસરી યોગની સાથે શુક્ર મેષ રાશિમાં ગ્રહોના રાજા સૂર્યની સાથે છે. આવી સ્થિતિમાં અક્ષય તૃતીયા પર શુક્રાદિત્ય યોગ પણ બનશે. તેમજ શનિ પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં રહીને શશ રાજયોગ રચી રહ્યો છે. આ સાથે મંગળ અને બુધના સહયોગથી મીન રાશિમાં ધનયોગ પણ છે. આ સાથે આ દિવસે રવિ યોગ પણ રહેશે. આ બધા શુભ યોગોથી સજ્જ અક્ષય તૃતીયાનો આ તહેવાર વૃષભ અને કર્ક સહિત પાંચ રાશિના લોકોના જીવનમાં પ્રગતિ અને સમૃદ્ધિ લાવશે અને આ રાશિઓનું ભાગ્ય ચમકાવશે. વૃષભ રાશિવાળાને મોટી માત્રામાં ધન લાભની શક્યતાઓ છે. અક્ષય તૃતીયા પર બનેલો શુભ યોગ વૃષભ રાશિના લોકોના જીવનમાં ખૂબ જ સારા દિવસો લાવશે. તમને કરિયર અને બિઝનેસમાં નવી તકો મળશે. જો તમને ક્યાંકથી મોટી રકમ મળે છે તો તમારા અટકેલા કામ પૂર્ણ થઈ જશે અને તમે ક્યાંક રોકાણ કરવા વિશે વિચારી શકો છો. આ સમયે તમને જૂના રોકાણમાંથી સારું વળતર મળશે. જેઓ વેપાર કરે છે તેઓને ઘરાકી સારી રહેવાને કારણે તેમનો કામ ધંધો ખૂબ સારો ચાલશે. કર્ક રાશિવાળાને અણધારી પ્રગતિ પ્રાપ્ત થશે. કર્ક રાશિવાળા લોકો માટે અક્ષય તૃતીયા પર બનેલા શુભ યોગને કારણે આવકમાં ભારે વધારો થવાની શક્યતા છે અને તમને કારકિર્દી અને વ્યવસાયની દ્રષ્ટિએ અણધારી પ્રગતિ થશે. જે લોકો નવું કામ કરવાનું વિચારી રહ્યા છે તેઓ આ સમયે તેને શરૂ કરી શકે છે. અક્ષય તૃતીયાનો સમય તેમના માટે ખૂબ જ શુભ રહેશે અને ભવિષ્યમાં તેમને સારું વળતર મળશે. તમારા ઘરમાં કોઈક નવો સભ્ય આવી શકે છે. તુલા રાશિવાળાને એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી આવક થશે. તુલા રાશિના લોકો માટે અક્ષય તૃતીયાનો તહેવાર તમારા જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ વધારવાવાળો માનવામાં આવી રહ્યો છે. તમને એકથી વધુ સ્ત્રોતોમાંથી આવક થશે અને તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. નોકરીમાં તમારા માટે પ્રમોશનની સંભાવના છે. તમારા પગારમાં વધારો થશે અને જેમણે તાજેતરમાં લગ્ન કર્યા છે તેમના માટે સંતાન પ્રાપ્તિનો યોગ બની રહ્યો છે. તમારા જીવનમાં સામાજિક પ્રતિષ્ઠા વધશે અને તમે પરિવારના સભ્યો સાથે અદ્ભુત પ્રવાસ પર જઈ શકો છો. મિથુન રાશિવાળાની કેસમાં જીત થશે. અક્ષય તૃતીયાનો શુભ દિવસ મિથુન રાશિના લોકોના જીવનમાં પ્રગતિ લાવશે. શુભ યોગના પ્રભાવથી તમને ભૌતિક સુખ અને સુવિધાઓ મળશે અને તમારી સંપત્તિમાં વધારો થશે. તમે તમારા પરિવારના સભ્યોની જરૂરિયાતોને ખૂબ જ સરળતાથી પૂરી કરી શકશો. તમે તમારો કોઈ કેસ જે લાંબા સમયથી પેન્ડિંગ હતો તે જીતી શકો છો અને તે પછી તમને મોટું વળતર મળશે. સખત મહેનત પછી સફળતા તમારા પગ ચૂમશે. તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઈચ્છિત સફળતા મળશે અને ભાગ્ય તમારો સાથ આપશે.
ધનુ રાશિવાળાના ખિસ્સા ભરેલા રહેશે. અક્ષય તૃતીયા પછી ધનુ રાશિના લોકોના જીવનમાં સારા સમયની શરૂઆત થશે. તમારા ખિસ્સા ભરેલા રહેશે અને ઉદ્યોગપતિઓ ઘણી કમાણી કરશે. હવે તમે પૈસા પણ બચાવી શકશો. સ્વાસ્થ્ય સારું રહેશે અને ખુશીઓ વધશે. ઓફિસમાં તમને દરેક રીતે અનુકૂળ વાતાવરણ મળશે. તમારે દરેક બાબતમાં સમજદારીથી કામ લેવાની જરૂર છે. તમને તમારા કરિયરમાં ક્યાંકથી ખૂબ સારા સમાચાર મળશે અને તમને કેટલીક મોટી ઓફર્સ પણ મળી શકે છે. તમને ક્યાંકથી ઘણા બધા અટકેલા પૈસા મળી શકે છે. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.